જય માતાજી, સ્વાગત છે તમારું આંધાઈનું અમારા એક નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો. અને આજે અહીંયા અમારા ઘરે મહેમાન, અને હું લેવા આવ્યો હું ઢાંઢા. પેલા મહેમાન પાસે જવી આપણે, કેમ છે પૂછી લઈએ હાલચાલ. અને અમારી પાડી જો ઊભી માંડવીમાં ખાઈ, ભૂખડ હે. હા, જો મહેમાન અહીંયા ઘરે. કેમ હે ફૂઈ, સારું ને?
ભાઈ હારું.
તમને કેમ હે ફુવા?
સારું છે એટલે તો ગામડે આવ્યા.
માંડવીને એવું લઈ લીજો.
અમારે પણ વરસાદ નથી બહુ ભાઈ.
નથી વરસાદ?
ના, અમારે તાણ છે વરસાદ.
અહીંથી મોકલાવી તો એકાદ વાદરું.
એમ તો નો આવે ને, આવતો હોય તો સારું.
ના ના ભાઈ, આવશે હવે. સારું હલો, હવે જવાનું મારે ઢાંઢા લેવા, હાથી હાંકવાનું એટલે. એક ધોળું ને એક કાળું, જુઓ કૂતરું. એને તો પેલા દેખાડી. પાડી અને અમારે માથા કૂટવાળી છે થોડી. અને મારે લેવાના ઢાંઢા, ઢાંઢા લઈને પછી જાવ આમ સારવા જવાનું. ઢાંઢા તો લઈને આવતો રહ્યો, પણ વરસાદ સીડ્યો છે. હવે હાંકવા દે કે ન હાંકવા દે જોયું જઈશે હવે. કે જો આમ વરસાદ કેટલો સીડ્યો છે, પવન એવો આવ્યો હતો અને સાંટાઈ ચાલુ થઈ ગયા ધીમે ધીમે. અને આ બે ઢાંઢાને જો અત્યારે સરવા લગાડી દીધા છે. હલો, એ હરખું સાફ કરજો હો બે. હા, અને એક થોડો વાયડો છે હાવ. આ તો વાંધો નથી આવતો આમનું, આ એક વાયડો છે, મારી જ લે ડાયરેક્ટ. અપલખણો છે આ એક જ. અને અમારે બધુંને છૂટકી જોવો આ બાંધી છે અમે. ઝૂમ તો નહીં થાય આ બેને જાયલા ને એટલે જોવા આમ. અને વરસાદ નહીં આવે ને તો આખશું આજ, નકર પછી હરીવાલા. અને આ ભીંડામાં હે ને વગર ફાલે સીંગું આવવા માંડી છે. એ હમણાં નવરો થઈને તમને દેખાડું. નીંદવા જ જવાનું મારે. ઓલ બાજુ થોડુંક નીંદેલું છે, એને પણ નીંદવા જવાનું છે. અને ભાઈ આજ લગભગ છે હમણાં હમણાં કાંઈ હતું જ નહીં. હાલો હવે ઢાંઢા જોડવાના થાય ત્યારે પાછો ચાલુ કરી. ઢાંઢાને હે ને જોડી દીધા છે, જુઓ હાલવા મીણ્યા છે. તો થોડુંક ઓલું કેવરાવે છે, કઠણ થઈ ગયો ને એટલે જમીન, એટલે માથે ચડીને મારવું પડે હાથી. અને ભીંડામાં હે ને ફાલ વગરનો ઓલા સીંગું આવવા મીણી. કેમ પા ઓલ બાજુ મોટો થઈ ગયા, એન પર તમને પહેલાં દેખાડો. જુઓ હવે ક્યાંય ફાલ નથી, એમને ડાયરેક્ટ સિંગુ આવી ગઈ. બહુ કહેવાય સિંગુ આવી ગઈ ડાયરેક્ટ. આ પહેલી વાર જોયું આવી રીતે કે ફાલ ન થાય, ઓલા ફૂલડું ન થયું અને એમનો ડાયરેક્ટ સિંગુ થવા માંડ્યું. બીજે દેખાડું, હું કંઈ ખોટું નથી બોલતો, હમણાં ગોતીને દેખાડું જોજો. જય રહ્યો. આમાં જુઓ તો તમને ક્યાંય ફાલ દેખાય છે, ઓલો ફૂલ દેખાય છે, ડાયરેક્ટ સિંગુ આવી ગઈ. અને હવે ગાયો ઘા હાકી નાખે તો સારું છે. આમ ઉગમણી કોઈ ગયો છે, વરસાદ આવે તો આવે, નકર નોય આવે. અમારા ભાઈ હતા સારા કે હાલી જાય તો સારું. આમાં નીંદવું ઓછું પડે ને આપણે. અહીં પર થોડુંક નીંદું હતું અહીંથી વાં સુધી. મારા મમ્મીએ નહીં ને મેં નહીં, મેં તો અહીંથી થોડોક જ સાફ ઉગાડ્યો, કેમ કે તડકો લાગે ને એટલે. અને આમાં આ કપામાં જુઓ ને આ કપામાં જુઓ કેટલો ફેર પડે. આમાં પીરો થઈ ગયો છે અને આઈન પર લીલો છે જુઓ. અને અહીંથી તમને માતાજીના દર્શન કરી દઉં. જુઓ અહીંયા મેરડીમાં છે હજામિયાવાળા. ઝૂમ એટલું જ થઈ છે, આપણે જાજુ નહીં થાય. અહીંથી તમે દર્શન કરી લીજો. પેલો માંદો રહ્યો ને એને બળ પડે બહુ. એ ખારો છે સિંગારો, એટલો બધો નથી ખારો. આમ અપલખણો ઓલો છે સિંગારો, ગમે ના ખાવાનું હોય ને તો પહેલાં પૂગી જાય. જો અત્યારે જો શિંગડા ઉલારે છે એક તો. મારે હે આમ સાઈડમાં વ્યૂ જવું પડશે, નકર તો વળશે નહીં પાછો. અને સોયાબીન જોઈ આવી કેવું છે ને એ. વરસાદ આવ્યો હતો તો કાંઈ વટાઈ એવા નહોતા, આવા થઈ ગયા જુઓ સોયાબીન હંધાઈ. આ તો લારું વાળા ઓલ બાજુ છે હારા. સોયાબીન હવે ત્રણ ચાર દીમાં ચાલુ જ કરવાના વાટવાના. ઓલો હે ને અત્યારે બાવરમાં ગરી ગયો અંદર.
એ મસર કરડે છે ને એટલે અંદર ગરી જાય. અને હવે થોડુંક હાંકવાનું રહ્યું છે અને મારે કામે બેવાનું, લાઇટ આવી ગઈ છે. અમે કામ શું કર્યું ને તમને દેખાડ્યો અને મારા ટાંકી જઈને ચાલુ કરવાની છે, તો તમે હાથે બન્યા રહ્યો અમારા વિડીયોમાં એમ. આ અમારું કામ જો તમને દેખાડો. આ ટાંકી અને આવડું આ મીણ અને એની પાસે બાટલો. અને અમારા ભાઈ ભાઈ એને લેસન કરે. પિયુષ ગાંડો જો અમારા અહીંયા બેઠો છે, ગેમ રમવી છે ને કા. અને અમારા ભાઈ કે ભાઈ જો લેસન જ કર્યા રાખે, એને કામે બિહારવાના જ કાં ભાઈ કા નથી દેવાનો જો જઈને ના પાડે હે, ના પાડે હે હાશમત દો. શું કરસ તું? આ લાલ બોલ પેન લખવાનું હોય?
હમ.
કોઈને કીધું
મારે લખવું
એમ નો હાલે હો. માથું દેખાય એમાં હરખું દેખાય. અમારે થોડાક દિવસમાં હવે ચેલેન્જ વીડિયો બનાવવો પડશે હો, નહીં હાલે કા ભાઈ કા? શેનો બનાવવો હે?
તને ખબર, મને
લીંબુનો બનાવો, લીંબુનો
લીંબુ નો જ બનાવ્યું તો આજ
લીંબુનો બનાવો હે. આખા લીંબુ ખાવાના એમનો ડાયરેક્ટ સાયલ ઉતાર નાખવાનો,
હા તો હાલ. ના ના, આખે આખા.
એમાં સાયલ ઉતારવી પડે, નકર એમનો નો હાલે. એવડા એ બનાવવાનો અમારા વીડિયો. અને હવે થોડીક વારમાં કામે બેવાનું, અમારો ભાઈ કોઈ આવશે કામે કા નહીં?
હમ હમ એ વાત તમારી લોહી નહીં.
લોહીમાં નથી એમને કા
ની હાલ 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 નહીં.
લેસન કરવાનું?
હા,
કાંઈ લેસન નહીં કરવાનું, અને ખોટો હે આ હાવ માણસ. અને ઓલો જો ગેમ હાટ શું કરે?
પણ
હું હે
કાટ તો નહીં મોબાઈલ પાડી દે મારી મારી.
હું હે ગરમી સડી ગઈ જો બેઠો બેઠો એને ચાર્જિંગમાં કાઢતો નહીં ને મારશે જો ઓલો.
એ
અને હમણાં મેન ઠરી જાય ને એટલે નાખી દેવી ટાંકીમાં અને પછી ચાલુ કરી દેવી કામ.
આટી દે હું તો મૂક દે, તારા હાથ દુખતા હોય તાર મોબાઈલ.
પછી તમને દેખાડું ડાયરેક્ટ કામ. આપણે આને કામ ચાલુ કર્યું ને તો લાઇટ વહી ગઈ. અને જો ખોલવાનું આવી રીતે હોય, હું ખોલીને દેખાડું તમને. અને આવી રીતે પીસ કાઢી લેવાનો આપણે. પછી આને શેઠને દઈ આવવાનું. શેઠને દઈ આવીને પછી આપણે પૈસા લઈને આવતું રહેવાનું ડાયરેક્ટ, કાંઈ માથાકૂટ જ નહીં. લાઇટ વહી ગઈ નકર તો હમણાં ટાંકીમાં ભરીને તમને દેખાડે કેમ ભરવાનું આવે. અને હવે મળીએ નવા વ્લોગમાં.